આ ગાયના છાણાની ગોબર સ્ટીક મંગાવી અને ગાયના છાણાથી વૈદિક હોળી ઉજવો. આજે મારે વાત કરવાની છે વૈદિક હોળીની. મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો, ડેમો બનાવેલો છે. આ ગાયના છાણમાંથી બનાવેલી ગોબર સ્ટીક છે. આપણી સનાતન સંસ્કૃતિ પ્રમાણે ગાયનું છાણનો જે ઉપયોગ હતો એ એ જ રીતે થઈ શકતો હતો કે આ ગાયના છાણને સો કિલો છાણ ઉપર એક કિલો ગાયનું ઘી નાખીને જો હવન કરવામાં આવે તો એક લાખ કિલો ઓક્સિજન ક્રિએટ થાય છે. તો આપણને આ વસ્તુ ગાય માતાએ આપણી વેદ પરંપરા પ્રમાણે, ઋષિ પરંપરા પ્રમાણે આપણને ફ્રીમાં મળે છે. ફક્ત જરૂરિયાત છે તો આપણી અવેરનેસની, આપણી જાગૃતતાની. તો મિત્રો, મારી આપ સર્વને નમ્ર વિનંતી છે કે હમણાં ટૂંક સમયમાં નજીકના દિવસોમાં આપણો એક હોળિકા દહનનો પર્વ આવી રહ્યો છે, તો આ આપના નજીકના કોઈ પણ જગ્યાએ લાકડાથી હોળી થાય છે ત્યાં આ ગાયના છાણાની ગોબર સ્ટીક મંગાવી અને ગાયના છાણાથી વૈદિક હોળી ઉજવો, જેથી કરીને ગાયના છાણનો જો આવી રીતે ઉપયોગ થશે તો ગાય આત્મનિર્ભર બનશે. જે ગાય દૂધ નથી આપતી એ ગાય ગોબર તો આપે છે. બીજું કામ થશે કે પર્યાવરણની અંદર વાતાવરણ શુદ્ધિકરણનું કામ થશે. અને ત્રીજું કામ થશે કે આજે પાંચસો કિલો આપણે ગાયના છાણનું હવન કરીએ એની જગ્યાએ પાંચસો કિલો જો લાકડા બાળીએ તો ક્યાંક ને ક્યાંક આપણે પચીસ વર્ષનું એક ઝાડને કાપવું પડે છે, જે ઝાડને મોટું થતા પચીસ વર્ષ લાગે. પણ આજે આપણે આપણી સોસાયટીમાં લાકડાની હોળિકા દહન કરશું તો ક્યાંક ને ક્યાંક પૃથ્વી ઉપર એક ઝાડનું આપણે નિકંદન કાઢીએ છીએ. તો મારી આપ સર્વને નમ્ર વિનંતી છે કે આપને આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ લાકડાની હોળી થતી હોય તો એના આયોજક મિત્રોને આ વીડિયો પહોંચાડો, આ રીલ પહોંચાડો અને ત્યાં ગાયના છાણની હોળીનું આયોજન થાય એવું આપ સર્વને મારી નમ્ર વિનંતી છે.